સુરતના કામરેજ પોલીસ સ્ટેશનના PI સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજ્ય પોલીસ વડાના સસ્પેન્શનના આદેશથી PI સસ્પેન્ડ કરાયા છે. ફરજમાં બેદરકારી બદલ કામરેજ PI ઓકે જાડેજાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિજિલન્સની ટીમે ગેરકાયદે કેમિકલ ઝડપી પાડ્યું હતું અને આ બેદરકારી બદલ પીઆઈને સસ્પેન્ડ કરી દેવાયા છે. સંવાદદાતા નિર્મલ જોડાયા છે ફોન લાઈન પર. નિર્મલ, જણાવશો કે સુરતના કામરેજ પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે?
ચોક્કસથી, કે જે પ્રમાણે સુરત રૂરલ એટલે કે જે કામરેજ PI હોય છે તેઓને સજારૂપ બની ગયો છે. છેલ્લા ઘણા સમયથી કામરેજ ખાતે સુરત રૂરલમાં નોકરી કરતા પીઆઈઓ કોઈક ને કોઈક કારણસર સસ્પેન્ડ થઈ રહ્યા છે. ત્યારે હમણાં થોડા સમય પહેલા સ્ટેટ મોનિટરિંગ ટીમ દ્વારા કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંત્રોલી ગામ ખાતે કેમિકલની જથ્થો ઝડપી પાડ્યો હતો, જેના કારણે રાજ્ય પોલીસ વડાએ PI ઓકે જાડેજાને સસ્પેન્ડ કર્યા છે અને પીઆઈને સસ્પેન્ડ કરતા પોલીસ વેળામાં ફફડાટ મચી જવા પામ્યો હતો. જી.
જી નિર્મલ, આભાર.